ये क्या है?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આવો મેડમ, આવો, બેસો. બોલો, શું તકલીફ છે તમારે?
અરે સાહેબ, શું વાત કરું, મને છે ને હમણાં ઘણા ટાઈમથી ડોક બહુ જ દુખે છે, આમ ઊંચું નથી જોવાતું.
હમ
પ્લસ આ બધા હાથ, આંગળીઓ બધું બહુ જ દુખે છે. ડાબો હાથ અને જમણા હાથની આંગળી, પ્લસ માથું દુખે, ગુસ્સો આવે, આમ ક્યારેક ક્યારેક ચક્કર ને અંધારા આવવા માંડે, અને આમ ઘરમાં છે ને કામ કરવું નથી ગમતું.
હમ અચ્છા, હમ હમ આ કરો.
આ
છેલ્લે બ્રશ ક્યારે કર્યું હતું?
અરે શું વાત કરો છો સાહેબ, આજે તો કર્યું તું હો.
એમ જોવા દો. હા, તો ઉલ નથી ઉતારી એમ ને આજે?
હવે ઈ તો યાદ નથી, કેમ કે છે ને હું બ્રશ કરતી હતી ને ત્યારે બ્રશ કરતા કરતા મોબાઈલ કરતી હતી, એટલે બહુ યાદ નથી હો.
હમ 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 બરોબર છે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
હાથ દ્યો. લેફ્ટ લેફ્ટ.
नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
વજન કરો મેડમ.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है? भाई ये कहाँ फंस गया?
બરોબર છે, બેસો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લાવો હાથ દ્યો તમારો. હમ બરોબર છે. હાથ દ્યો તમારો. હમ જો મેડમ, તમારું બ્લડ પ્રેશર, હાર્ટબીટ બધું અત્યારે તો નોર્મલ લાગે છે. એક કામ કરો, થોડાક રિપોર્ટ્સ તમને હું લખી દઉં, એ રિપોર્ટ્સ કરાવી લ્યો, એટલે વાસ્તવિકતા આપણને ખ્યાલ આવી શકે કે તમારામાં કયા વિટામિનની કે કઈ ખામી છે કે શું, એ ખ્યાલ આવી શકે. બરોબર છે?
Okay sir,
रुको जरा, सबर करो।
અહીંયા બાજુમાં આપણી લેબોરેટરી છે, જલારામ લેબોરેટરી, બરોબર છે? ત્યાં જ રિપોર્ટ કરાવજો, બરોબર છે? બહુ સારી, સસ્તી અને સારી એવી લેબોરેટરી છે, એટલે ત્યાં જ રિપોર્ટ કરાવજો.
okay
રિપોર્ટ કરાવી અને પછી મને બતાવવા આવો. ઓકે, હાલે.
okay, thank you sir.
Yes madam, આવો આવો, બેસો.
હા સાહેબ, તમે કીધા હતા ને રિપોર્ટ કરાવવાનું, તો એ રિપોર્ટ થઈ ગયા છે.
હમ હમ અચ્છા, ઓકે, વેરી ગુડ.
સાહેબ એક વાત કહું, મને છે ને બહુ બીક લાગે છે, મને કઈ મોટી બીમારી તો નહીં હોય ને?
હમ અરે મેડમ, તમે જરાય ચિંતા ન કરો. આપણે કયા વિટામિનની ખામી છે એ જોવા માટે જ આપણે રિપોર્ટ કર્યા હતા. હું તમારી સાથે જ છું, તમે જરાય ચિંતા ન કરો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
Strange, very strange.
શું થયું સાહેબ, શું થયું બોલો ને?
એમાં એવું છે મેડમ કે diabetes, cholesterol, haemoglobin, vitamin D three, vitamin B twelve, iron, આ બધા જ રિપોર્ટ તમારા નોર્મલ છે, એકદમ પરફેક્ટ છે.
નોર્મલ છે?
યસ.
શું વાત કરો છો સાહેબ, મને એમ કે આ બધું ઓછું છે.
ના ના, તમારે થાઇરોઇડ પણ નથી.
વાહ, તો તો કઈ વાંધો જ નથી. પણ તો તો આ બધી તકલીફ થાય છે શેની? આ હાથ દુખે, આંગળા દુખે, ડોક દુખે, આ બધું થાય છે શું કામ?
હમ હમ
તો
Okay, hmm let me think.
सोचना पड़ता है रे।
अरे देवा, ये गड़बड़ है बाबा।
મેડમ, તમે મોબાઈલ કેટલી વાર કરો છો આખા દિવસમાં?
અરે સાહેબ, એટલો બધો હું નથી કરતી. સવારે છે ને થોડીક કલાક વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ, પછી બપોરે જમી અને વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ થોડીક કલાક કરું છું, અને સાંજે છે ને ફેસબુક, વોટ્સઅપ એ તો થોડીક વાર જ કરું છું, અને રાત્રે છે ને જમીને થોડીક કલાક હું વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક કરું છું. બસ સાહેબ, આનાથી વધારે હું મોબાઈલ કરતી નથી.
વાહ દીદી, વાહ દીદી, દીદી, વાહ દીદી, દીદી, દીદી.
સાહેબ, મને કઈ બીમારી તો નહીં હોય ને?
અ, મેડમ, તમે મોબાઈલમાં સિમ કાર્ડ કયું યુઝ કરો છો?
સોડા ફોન. કેમ?
એક કામ કરો મેડમ, તમે છે ને એ રિચાર્જ કરાવવાનું બે મહિના સ્કીપ કરી નાખો.
શું વાત કરો છો સાહેબ? તો હું ઇન્સ્ટાગ્રામની રીલ્સ કઈ રીતે જોઈશ? અને હું વોટ્સઅપ અને ફેસબુકમાં મારા ફ્રેન્ડ સાથે કનેક્ટેડ કઈ રીતે રહીશ? અને સાહેબ, ઇન્સ્ટાગ્રામમાં મારા રેસીપી અને જે હેલ્થને લગતા જે બધા રીલ્સ આવે છે ને એ બધું કઈ રીતે જોઈશ? સાહેબ, શું વાત કરો છો તમે?
મેડમ, હું તમને એ જ કહેવા માંગુ છું કે તમારે વિટામીન એમ ઓછો કરવાની જરૂર છે, એટલે કે તમારે મોબાઈલ ઓછો કરવાની જરૂર છે. મોબાઈલ ઓછો કરશો એટલે તમારી ડોકનો દુખાવો, તમારા હાથનો દુખાવો, તમારી ફિંગર્સનો જે દુખાવો છે એ બધો તમને મટી જશે અને તમને જે માથું દુખે છે એ પણ મટી જશે અને તમારું ઘરકામમાં ધ્યાન ચોંટવા લાગશે. સમજાઈ ગયું?
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
શું વાત કરો છો સાહેબ, એવું તો કઈ હોતું હશે? મારે તો બે મિનિટે મોબાઈલ વગર ન ચાલે, એટલે આવું તો મારાથી બની જ નહીં શકે.
જો મેડમ, મેં તમારું નિદાન કરી આપ્યું છે, હવે માનવું કે ન માનવું એ તમારી ઉપર છે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
આવા તો કઈ ડોક્ટર હોતા હશે? દવા આપવાની બદલે મોબાઈલ બંધ કરવાની સલાહ આપે છે. મને લાગે છે આને છે ને પોતાનું ક્લિનિક બંધ કરવું લાગે છે.
મેડમ, મેડમ, ક્યાં આવ્યા કે મેડમ? ગજબ ને જો ખરેખર આખો દિવસ આમ નીચું જોઈને મોબાઈલ કરવો છે, પછી કે મને આ દુખે, ડોક દુખે, આ દુખે, તે દુખે અને માથું દુખે અને કામમાં ધ્યાન નથી ચોટતું. સલાહ કોઈની માનવી નથી અને આખો દિવસ મોબાઈલ કરી રાખવો છે. કેટલાક ભૈરા છે આવા મોબાઈલ મેનિયા.